હાય ફ્રેન્ડ, કેમ છો બધા મજામાં? આજે તો જમવામાં બનાવવાના છે દાળ ભાત. એટલે દાળ ભાત બનાવવા માટે મેં પહેલાં દાળ પલાળી નાખી હતી, પછી એને બાફી પણ નાખી છે. સરસ મજાની દાળ પણ બફાઈ ગઈ છે અને બાજુમાં ભાત પણ મૂકી દીધા છે બનાવવા માટે. હવે આપણે છે ને આનો મસાલો પણ રેડી કરી નાખ્યો છે દાળનો. હવે આપણે દાળ વઘારી નાખશું. દાળ વઘારવા માટે તેલ નાખી દીધું છે, રાઈ, મેથી બધું નાખી દીધું છે અને હવે આપણી સરસ મજાની દાળ પણ વઘારી નાખી છે આપણે. અને દાળમાં નાખવા માટે મસાલો વીણવા મારા બિટ્ટુભાઈને બેસાડી દીધા છે. થોડું ઘણું કામ તો કરવું પડે, એટલે મારા બિટ્ટુભાઈ બેસી ગયા છે મસાલો વીણવા. પછી બિટ્ટુ કે મમ્મી, આજે તો શીરો બનાવો ને, એટલે મેં છે ને ગોળનું પાણી અને કાઢી નાખ્યું છે, કાજુ બદામ છે અને ભડકું છે. આજે ભડકાનો શીરો બનાવવાનો છે. ભડકાનો શીરો બનાવવા માટે મેં લઈ લીધું છે ઘી કઢાઈમાં. હવે એમાં આપણે ભડકું નાખીને એને શેકી નાખશું. સરસ શેકાઈ જાય પછી આપણે ગોળનું પાણી નાખીને એને હલાવી દઈશું થોડીક વાર. સરસ મજાનો આપણો શીરો બનીને રેડી થઈ ગયો છે. આજે તો જમવામાં મજા પડી જવાની છે. દાળ ભાત છે, શીરો છે ગરમા ગરમ અને દાળ ભાત. કોને કોને ભાવે છે કમેન્ટમાં જરૂરથી કહેજો. વિડીયો ગમે તેને લાઇક કરી દેજો, મારી ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. ઓકે ફ્રેન્ડ, મળીએ, બાય.